હું એટલે કથામાં ઘણી વખત કહ્યા કરું, સાધના જ કરવી હોય તો સહજ બનવાની સાધના કરો. હું જવાબદારીપૂર્વક કહું છું, તો સહજ બની જશો ને તો બીજી એકે સાધના કરવાની જરૂર નહીં પડે. બાકી ગમે તેટલી તમે ઉપાસના ગમે તેટલું કરશો, પણ સહજ અવસ્થા જો તમારી મારી ભીતર નહીં હોય તો આ બધું નિરર્થક છે, એનો કોઈ અર્થ નથી. સમજાય છે કે કોઈ પણ ઘટના તમારી મારી સાથે બને, કે કોઈ તમારું અપમાન કરે, કોઈ બરાબર તમારી મારી સાથે વર્તન ન કરે અને તમારું અને મારો જે પારો છે એ બરાબર ન રહે, ઉપર જતો રહીએ કે નીચે જતો રહીએ, તો સમજી લેવાનું કે હજી આપણને ઘણી વાર છે. પછી આપણે ગમે તેટલા સાધક હોય, ગમે તેવડા સાધક હોય, ગમે તેટલું જ્ઞાન ધરાવતા હોય, તો આ બધું વ્યર્થ છે, એનો કોઈ અર્થ નથી. કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે બેલેન્સ રાખતા શીખીએ સાહેબ. અને આ એવું નથી અપમાન થાય ત્યારે માનમાં પણ આ જરૂરી છે. અપમાન થાય ત્યારે દુઃખી ન થઈએ અને જ્યારે માન મળે ને ત્યારે છકી ન જઈએ, ત્યારે થોડુંક હાથમાં રહેવું જરૂરી છે. કારણ કે આ ઈ સમાજ છે, ક્યારે ફૂલના હાર ઉતારી ક્યારે ચપ્પલના પહેરાઈ દે એનું કાંઈ નક્કી નહીં. આ ઈ સમાજ.